તને આવડતું નહીં, બેસી જાય.
ગેસ હવે પતી ગયું હાસ તો તાર.
આ પકડો.
હળગાય. આ તો મહેમાન આવા, જલ્દી ફટાફટ કરે ને આવો.
કોણ આવે હ?
આ તેવા આવા મને આજ.
તરત તેડવા આવે બોલ.
ઓવો તે આવું મૂક્યું હો? ભાત મૂક્યા અને દાળ બનાવી, દાળ ભાત ને રોટલી ને એવું બધું બનાવી કાઢે ફટાફટ.
આ તો ભાત મૂક્યા. અને એમને ખાવાનું શું કરશો તાન? ભાત બનાવી દી હ. ભાત મૂકી દીધા હ.
પણ મારે હવે ભાત તો થઈ જવા આયા અહીં.
થઈ જવા આયા નહીં.
હો થઈ જશે. હાલ હળગા દે. પાણી વેડ્યું અંદર વેડ્યું ને.
ઓહો, વેરું છો હવા દે.
ઓહો. અને તો જે પેલો આપણો તમારા મમ્મી તો ગયો
મમ્મી તો બહાર જ્યો હશે જો.
બહાર ગયો. હા, પપ્પા
હં, પપ્પા ખેતરમાં.
ખેતરમાં ગયા.
હમ
ઓહો. આ બેસન ચાર પૂરો કરી જાય બધો કરી દીધું ને તે આ બધું પોણી મોણી થઈ જાય, ભાત બની જાય, બધું કમ્પ્લીટ થાય, ફટાફટ હોતી કરી.
આવો કરી દીધો. હા, કરી.
મહેમાન આવતા તો પતાઈ ગયા બધું હો.
હા, હેડ હો. એ હા
તાણ પછી મહેમાન આવે પછી આપણે મોડું થાય પછી ચાર હોતે તાણ.
હા. ઓ, આ ભાત થઈ ગયા તો લઈ લે ઘરમાં.
અને આ બાપો ને હવે આ બુનને બે ખેતર કશું આવ્યો નહીં, ક્યાં આવશે?
આ નહીં આયો?
હા, આવે ને.
એ આવ્યો એના ફટાફટ કહો, આપણે મહેમાન આવે હતા રે.
કોણ મહેમાન આવે?
હા, હેડ.
આ મને તેડવા માટે આ મારા ફોન તે પાછો ફોન આવ્યો.
તો ફોન ના કરે? મહેમાન આવે તો અમે વહેલા આવત.
હાલ તો હાલ જ ફોન આવ્યો પણ
તે ફોન કર્યો હોય તો.
તો તારા હાલ તો જવું હોય કન
ના હવે જવું પણ આ પેલા આ ઉતરાણ જઈ એટલે કીધું હવે મને જે એ આ દાદા રિયાવ પછી એટલે હું આવ્યો હોળી પેલા.
તો પેલા ઈંડા ને બેંડા ઉતારવાના એને હવે હું બાજરી વાબાન કરતો હતો.
એ તો મજૂરો કરી દેજો તમે.
હું મજૂર કરી દેજો.
તાળ મારા ઉતરો પછી.
હું કહું મારા ત્રણ છોડી તે પેલું થોડું બાજરી બાજરી વવાઈ જાય, તારી માં મરી જાય પછી તો આમ જિંદગી કેવી થઈ જાય છે.
હા તો આ ભાત મૂક્યા હી અને હવે ના હવે કીધું હોય તો આવશે તો ખરા.
હવે ના આવ્યો તો ના પાર, હાલ નહીં જવું.
ફોન કરો ને આવો તો તમે કરો મારા બુનને કે
ના પપ્પા, નહીં નહીં, મેં
બે હા દે, હું તો થાકીને આવ્યો.
હા બે બે હો તમે કરો.
મેં કરી
હા, ઉતાર તો ભાત લઈ લે,
હવે ચડી ગયા તું ચાલ દે.
બે સોરી બે
પછી દાજી જશે.
હા તો ઉતાર દે, ચડી ગયા હોય છે એટલે આ તું બી મેલ દાળ લાવી.
હું ઉતાર દઉં હો.
બે વાભર,
અને
હા
આ ચૂલો કોઈ મફત નહીં અધરો આવી તે હળગે હળગે કરો.
તાર ગેસ થઈ ગયો, આમ તો ગેસ ઉપર કરી દે પણ ગેસ પતી ગયો એટલે હું કરે?
ગેસ પતી ગયો તો તો ફોન ના કરાય પેલા એને કે તો આલી જોત બાટલો.
એ તો બાપા ઓલવી દેવાનો એમાં હું.
પાંચસો રૂપિયા બાપા લાગજો, મારા બ્લાઉઝ ને એ બધું શીળા નાખ્યું તો હું લઈ આવું હમણાં પાછો પહેરવાનું મારે આગળ તેડવાથી.
જો ખબર તને ખબર નહીં કે ઈંડા વેક્યા નહીં અત્યારે ઈંડા વેક.
તો આ મોટી બુનને મોકલો જઈને લઈ આવે તો કમ દર્જી ઘેર.
તારી મોટી બુન આખો દાડો ખેતરમાંથી નવરી પરત તો જ તારું બધું લેવા જાય.
તે દર્જી ઘેર મોકલે જઈને
તું પેલા ખબર, તું જમાઈને ફોન કર, હાલ ના પાડજે, હાલ આવી નહીં.
ના, હું તો ના જાઉં દરજીની.
ફોન કર જમાઈને, ફોન કરજે.
તું આ બાજુ આવતી રહેલી.
ખબર
એટલે હું આ તપડે ઘરમાં મૂકી આવું બોલ.
હા મેં લઈ જા.
તું ફોન કર જમાઈને, ફોન કર, હાલ ના પાડ.
કોઈ પડશે મોય. હું મૂકીને આવું હો અંદર.
હા લે મૂકી.
તો વાત થઈ જાય ખરા,
ઓ ભાત તો થઈ ગયા.
પણ તાર નહીં જવાનું. પેલા બાજરી બાજરી વાહીને પછી જાય ચાર દાડા પછી.
અરે તું આ બાજુ આવતી રહેજે સુમન.
એ આવું.
વાપર ને હું શું કહું બેટા, તું જમાઈને ફોન કરી ના પાડ, હાલ ના આવી.
હા હા હા.
તાણ
આ બહાર માથું ધોઈ નાખી તું તો
તો એંડામાં કેવું થઈ જાય માથું,
ક્યાં કર્યા તારા બાલ જોજે.
તો એંડામાં કેવું થઈ જાય ખબર તો હતા ને.
હા હા તો ગોડે ગોડા જેવી ને ગોડા જેવી રહી, સુધરતી જ નહીં.
પણ તને તેરવા તું એને હું લેવા તૈયાર કરી તું?
પણ એ નહીં પાછો કેવું કરીને આવી બાલ બાલ તો. હા પછી રહી લાઈન માથું ઉડાઈ દઉં કપડીને. હા જોજે ના બાલ ના બાલ બધું ભરાઈ એરંડા ઉતારી ગયો.
હા ઉતારી દો.
જોજે,
એનામાં હા બુદ્ધિ હોય, તારા બધું કરવા નહીં આવતું.
હા જોજે શું કર્યું હો. જો હા એના બાલ ના બાલ કેવા કરી નાખ્યા હ. તાણ
એ બચારાને ઘરવાળા મળી જાય તારની જિંદગી કેવી થઈ જાય. એક્સિડન્ટ થઈને મરી નતા ગયા તાણ.
ઓહો.
એ જમાઈ બહુ બાઇક ચલાવતા હતા પી પીને, એટલે પડ્યા ભૂઈ.
હા જોજે હાય બાલ કેવા સરસ રૂપ આવે ને.
તાણ કોને ચોક સારું જોઈને વાપર કે બેટા, હું કહું તાર ગામમાં આજુબાજુ જો છોકરું વ્યવસ્થિત તો અનુ જો ને.
ના ચોક જોઈએ વળાઈ દઈએ. હવે બુટા પાલડી હોય
તાણ તો આ ચો સુધી રહેશે એનું એ આપણે વિચારવું પડે ને.
તાણ
અને પેલી એની રહી એને તો જમે તેરવા આવતા જ નહીં.
એને તો નહીં મોકલવી હમણાં.
જે જમાઈને ગમતી નહીં ખુશી ખબર
ના એને તો હવે મોકલવી તો નહીં હાલ હમણાં.
ખૂબ મોકલવી નહીં.
તાણ
છોડીઓ છોડીઓના ઘેર જોવે.
એ શીખર ફોન કરજો, હું લઈને આવે સાધન લઈને આવું કે હું લઈને આવવાના? ફોન કરજો તમે.
જા બેટા ફોન પેલી નેનીને કે ફોન લેતા આવે. પ્રિયંકા બેટા ફોન લેતા આવજે, જમાઈને ફોન કરું.
હો એ લાવો.
કેટલા આયા? ના હોય તો સાસમાં સીમના અંગાત જ મંગાવી દઉં, મારા ગામમાં જવું ના પડે.
તાર
લો બાપા લગાવો
લગાવ લગાવ બેટા.
અને બોલો કે ચમ તેરો વેરો આવતા નહીં? નહીં ના ગમતે તો છૂટું હાલ દો.
એ તો તેરવા તો અને તો આવી જ છે ને, તારી વાત નહીં કરતો.
તને નહીં આવતા તારી વાત હો તારો
મારી વાત કરો, મારે તો બુન જય હું હા
હલો
હમ
હું તાર
જમાઈ ચમ બોલતા નહીં?
બોલો બોલો
હમ તમારા હારા બોલું.
બોલો હારાજી.
હું કહેતો તો
આપણે મુંડન છે રાગ આવે.
હા,
તમે કેટલા આયા?
બસ હવે નીકળીએ જ છીએ ઘેરથી હવે.
ઘેરથી નીકળો તો ના આવતા હોય તો રવા દો, ચાર દાડા પછી આવજો.
હોવે. ના, અમારું કોમ બહુ હ.
અરે મારે તમે થોડી બાજરી વાપી હતી
એ તો પછી લઈ જજો તમે આવીને તો.
અને થોડા એંડા ઉતારવાના હતા તો કોમ પતી જાય પછી હું મેકી જાય
પણ અમારે બાધા બાધા કરવાની નહીં, એટલે મોકલો ને ચાર પાંચ દાડા.
ચાર પાંચ દાડા. પણ બરોબર જમાઈ?
પછી તો મેલી જઈએ હું હેડો ને, મેલી જઈએ હું આવો હેડો.
હા હજી માર ડોશીને મળી ગયા, હજી તો કોઈ બે મહિના જ થયા હી.
પણ મારે બાધ પણ મારે બાધા કરે કે ચાલે એવું નહીં.
એવું હાલ આવો તા ને તમારા પપ્પાને લેતા આવજો તો અમે વાતચીત કરીએ.
હોવે. હારું, હું લેતા હેડો, હું નીકળું ઘેરથી હો ને હવે.
હા તો તમે આવો વાપરો જમાઈ, તો હું જઉં પેલા એંડાના કોથળા લેવાના ને તો એકન જઉં, તમે આવજો શાંતિથી, બરાબર?
હા હા હા.
હારું આવીને મને ફોન કરજો એટલે હું આયે.
એ હારું.
હારું અને સાસ લેતા આવજો,
એ હા, ચીલી લાવીએ.
ત્રણ બે પાંચ છ લેતા આવજો.
એ હારું હેડો, લેતા હું.
એ હારું હેડો.
એ
લે લે બેટા.
શું કીધું આવે છે?
ઓવા નીકળી જાય.
નીકળી જાય.
તે હું કીધું આવી.
આવી આવી. હું કહું ભાઈ ખાટલો નહીં તો પેલા ખેતરમાં ખાટલો નહીં લઈ આવજે જજે.
હા,
કોણ જાય લેવા?
આપણે જા સુગંધ મોકલો.
સુમન જા બેટા, ખાટલો એ પેલા ખેતરમાં મહેમાનને તો ખાટલા બેહરવા પડી.
જા બેટા, જા ખાટલો ઉપાડી જાય. જા, અમે કચરો બચરો વાળીને તૈયારીઓ કરીએ બધી. હો સુમન
હા યાર, તો હું પેલો બે બકરીઓ પૈ દો.
વાત કરી મત બોલ. હું કહું
કાકા લઈ જવું હાર ના હો.
જોઈએ.
લઈ જવા દે ને હું વાંધો તને, અમે રિક્ષા ખાલી હતા બે આવી ગયા ખરા.
હા, ખાલી રિક્ષા જતા
આપડે તો ખાલી રિક્ષા એટલે શું કરે તાર? હું કહ્યો તાર તમે બેસજો તાર.
હાલો
ખાવાનું તો આપણે કેવું કરીશું?
ખાવાનું તો
એને હું કહેતો હતો પપ્પા, એને મોકલવા ના પાડતા હતા.
એ તો વાત કરીએ ને,
ચાર પાંચ દાડમાં તો બાધાનું કીધું, ખાલી ખાલી એવું કીધું. એમને કીધું કે બાધા ચો કરવી આપણે, ખાલી લેવાની એટલે જ.
બે ચાર દાડા જઈને મૂકી આવે પછી
તો ચોય મોકલવા આવ્યા પછી ચો પણ મોકલવી આપણે? કશું ના મોકલવા, ખાલી વધી લઈ જવાની જ છે.
કશો વાંધો નહીં.
કેમ કે જો એ પપ્પાને તો બહુ કોમ હોય આખો દારો.
હવ હમ હમ ઠાકોર મજૂરી મજૂરી કરાવે એને ડોહું
આપણે એવું કોમ હોય તાને કરતા તો ને આપણે શાંતિથી બેહી રહેવાનું આખો દાડો કોમ.
શાંતિ.
એમને તો કેટલું ખેતરમાં બધું જોજો,
અમારે બાજરું બાજરું બાબાને કરીશું બધું એટલે
કેટલા વીઘા વાયુ હતી, કોઈ આપણા ઓલી નહીં હોય, આપણને કોઈ હાલ દેવાના નહીં.
ના
આપણે ખાલી પ્રેમથી લઈને ઓલા ફોલા ગમે તે એમ કેવું બાધા જ કરવાની લીધા પણ જવાનું નહીં પાછું હો.
હવ તેડીને પાછા જઈએ આપણે.
હાલે ઘરમાં અંદર બીજી એક ખરા શું કરે અંદર. આ જોજો આ શિયાળાના મોજા તો જા.
એ મહેમાન આયા માં.
હાય
આવો
વાહ
આવો આવો છે બાપા,
વાહ,
આવો મજા લે પાણી પાણી આલુ મોએ.
આવો બેહો બેહારો બેહો અંદર આવો. પોણી પોણી આવો, બેહો બેહો,
હાય થાક લાગી ગયો આવતા આવતા. હા, ખાડા ખર્ચા બહુ હતા ને રસ્તામાં તો.
પોણી પોણી આપો.
હા લો.
હા, લાવ પાણી. હા, જો યાર હારો મારા પૂછજો, મારે તો હોતો જ નહીં.
જો જ્યાં બે ભાઈ
તે ભાઈ ગયા હ બાર.
કેમ ઘેર આજે અમે બાંધતા ઘેર નહીં.
તે કીધું આવો એ પેલા ઘરમાં ગયા તા ને એરંડા થોડા, તે એકન ગયા.
હોવા તો ફોન કર્યો તો આવો ના, અમારે ઘેર હેડવાનું પછી
તે જવાય ઘેર તો
ઘેર બધું કોમ ના હોય બધું ભેંસો બેસો બધું ઘેર ખેતી બેતી પાણી વાળવાનું બધું.
કોમ તો હોય. તે આવે તો ગયા ઘરમાંથી જઈને કે હું આવું હું
ફોન કરો
ફોન કરો, કેટલી વાર લાગશે અંદર?
ફોન કર ને પ્રભુ તું આવો.
કેટલી વાર લાગે એવું ખબર.
ફોન ચાર્જિંગમાં પડ્યો, ચાર્જિંગમાં પડ્યો.
હા,
લે આવ્યો ફોન મારો કરો.
લાવ તાર
તારે ફોન નહીં કરો ત્યારે તો ટેબા પર બોલે તો બે એમ થાય આપડે તાન.
નહીં કરો. હાલે તાર
તેમાં પુણ્ય લઈ જાઓ.
એને તો વાર લાગે ને તમે જરા એને આવતો રે પાછો ફરી મને બોલ બહુ ભાવે.
લે
ત્યારે તમે બે અમે બે વેનતા એ ત્રણ જણા છે.
આવશે તો ઘડીક બેહી.
હો.
લેવો તાન હારે લેવો બે બે હારીઓ.
યાર. હા, બોલ બે
લે હેડો.
તમે બોલ હટ લઈ તમે લેવો પૈસા પપ્પા.
થેલી લઈ લે.
હા.
મારે માં હળો આવતા કરતા અમે બે આવીએ.
થેલી લઈ લે થેલી.
આ ત્રણ જણા છે બોલ બોલ વેણતા આવીએ.
હા, એ તો બેહું બોલ ખાવાનું.
હું કીધું
બોલ લેતા આઈએ ને. હા, જલ્દી અમને મૂડ આવશે તો ભાઈ બોલશે મને તો.
ના બોલ, આપણે બોલ આપણે તો બીજો જવું હશે.
ના બોલો અમને તું.
હા બોલો કચ્છી ચાલો ફટી નો
ચાલી બોલો, મોટી થવું થઈ ગયું.
ના બોલે જ ખરા ને કે હમણાં પૂછે નહીં કે તો ગયો તો
કશું ના બોલે, એવું થઈ ગયું. હું હું હેડ.
તો શું કહેવાનું?
પછી ના બોલો.
હા થાક લાગ્યો યાર, નહીં છોડાવો.
તો હેડવું તો પડે જ બધા. બોલ ખાવો તો.
હા યાર પેલા નહીં કરી જવાનું વધી જવાનું.
તો
હા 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 નાખો છો હોય તો. તો બોલ બોર તો દેખાતો નહીં હોય.
આ બોલ.
આયરમ બોલ. હા તમે કોટો વાગ્યો,
હવે નેલા બોલ લે બોલ. તમે બેનો ખાવો તો ચોય કોટો કોટા હે ચોય
કોટો વાગ્યો હું વેણા. આ નહીં જોવાનો હાલ વાગ્યો મને તો નખો જોઈએ.
ચોય વાગે નહીં ગાવા કોટા તો હું હાથમાં રમાડું.
અમે રમાડો, અમે ના રમાડીએ. અમારે તો આજો તમારા તો રોજ કોમ કરવાનું, અમે કદી કોમ નહીં કરતા.
હા હા ના વેણવા પર ચમ નહીં વેણો.
જા બોલ, હું તો નહીં વેણતી, કોટા વાગે છે. ના, હું તો નહીં વેણતી, જા. હું તો બેહું હોય તો બે જણા વેણો.
તો તમે આગા પેલી બોરી રે જતા હો ને ખાલી જોતા પેલા કમલી બોર હું
હા, તે હું એ જોતા આવું, હેડો.
હા જોતા આવજો. હા
હું જોતા આવું કણો.
કમલી બોર હું આયરો બોર વેણો કે આયરો હારો હારો આયરો કાચો ના વેણશો કે
એ હારા જ વેણું તો કાચો હો.
કાચો ના વેણશો? કાચો નહીં ભાવ તો આયરો આ પાકો રહ્યો જો લાલ લાલ ગો.
એ પાકો જ વેણું લાલ લાલ.
હા
વેવાઈ આયા ની કેટલી વાર લાગશે?
બાપા ચો જ્યો
હા બેટા, આ એ બધા બોર ખાવા જવું.
આ પ્રિયંકા ને સુમન બધા ચો જ્યો?
એ બોર ખાવા જાય ને વેવાઈ જમા આયા નહીં
તા મને કેમ ના લઈ જાય? એ કોણ કોણ જ્યો?
એ બધો જો.
હા, એવા મામા બાપુ આવતા શીલા ને હું એ ખેતરમાં જઈને આવતા.
હા તો જઈ આવજો હેડો તાર.
હા, વધેલું થાય તો બધો ખાઈએ હો. હા, તો હું હાલ જ જઈને આવું.
હા હા જઈ આવો.
એ છે જ્યાં ખેતર જ્યો
આ હોય જે આ વઢિયો આમ જો.
એ હારે હું હાલ જ એમને લઈને આવું હો.
હા
આ મને એકલી ઘેર મેલી ની રે બોર ખાવા જતો રહ્યો. આ તો જઈને એની દવા કરી નાખું. હેડ હાલ જ જઉં. કેટલા પોક્યો સુમન?
નાખી દીધા બોર વેણો કે મને કોટા વાગે એટલે હું નહીં વેણતી.
ત્યાં વેણું જ છું બોલ નહીં વેણ તો
મારે ક્યાં ખાવાનો પછી બોર? આ વૈકા ના ખાવા મળે.
એ પછી ખાજો ઘેર જઈને.
હા તમે તો જોયું જ નહીં હગું બગું ફરીથી.
ના ચોય જોયું નહીં.
ચમ ચમ નહીં જોયું?
નહીં જોયું. ના નહીં જોયું.
પણ ચમ કોઈ કારણ?
કારણ તો કોઈ નહીં.
ચમ કરી દેવું પડે ને હવે તમારા ઘરવાળા એક્સિડન્ટમાં મરી ગયા.
તાન એ તો પછી હોક્ષ્યું અમે તો ચોખારું.
એવું મારા અંગત સેટિંગ કરવું પણ કરી દો સેટિંગ મારા અંગત.
ઓવે ના
ચમ
ના મા બુનના મા બુનના પેલું એ ઘરવાળા હન કેવી રીતે સેટિંગ થાય?
તેમાં હું હતી કોઈ તમારે તો ઘરવાળા મરી ગયો અમે
ના થતું છે. ના હોક મરજી એવું ના થાય પણ હોક મારતો એ જ ઘરવાળો.
પણ મરી ગયો પછી હવે ચો પાછા આવવાના હોય
ના એ તો હોક પણ લવ તો એને કર્યો પેલા હું તો.
તેવા કો લવ કર્યો તાન આ ગયો તાન
ના માર નહીં હબુ.
આ ગયો હડો કર.
આવી ગયો હતો.
ના ના ના, છોડ દે.
ના તો ના છોડો તો તો ના છોડું તને, તને ના છોડો તો હાથમાં આવી તું મારો હક મારે હારી રહી હારી તો મેં અડધી ઘરવાળી કહેવાય.
ના ના, છોડ દે. ના ના, છોડ દે. ના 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 હોય પણ ના, છોડ દે.
ના છોડો તો તને ના છોડું ને તો અડધી ઘરવાળી કહેવાય તો હારી હતી.
ના, છોડ દો.
શું ને આમ ભૂયો શાંતિ થયો બોલે ઘણા હોક તારી બુન આવતી, તારી બુનને ચો ખબર પડે કે આપણે કોઈ રાજા જોઈએ બોલ બોલવામાં છે એમ ખબર.
ના, મને અમાર બુન આવી જશે. કેમ ખબર? ના, ખબર તો પર.
હા એમ ખબર બોલવામાં છે, બીજી તો ખબર પડશે. હા ના સુરત તો તાર મોકો મળ્યો ને મળ્યો.
છોડ દે, છોડ દે મને.
અમે બોરનું બોરનું કાઢીને લાવ્યો હતો ના તાર અમે તાર ઘર વાળો હોય ને તો તાર એકલી તાર શું કરે?
ના, છોડ દે, અમાર બુન આવતી છે હવે.
તને કદી મારા જોઈ સેટિંગ કરી દે ને તાર.
ના, પણ હું લે, અમાર ઘરવાળો હે એ બરોબર હે.
ના
હા, મારા બુન.
પ્રિયંકા, એ એ પ્રિયંકા, અરે કઈ બાજુ હો?
હો, એ આ બોર વેણીએ છીએ.
આમ તો તા બનેવી સુમન ને બે તો જોતા.
એ એ હજુ બોર વેણો હ.
હા હા, દેખાતો તો નહીં કે કઈ બાજુ લેણું છે?
એ તો આમ ચોક આગળ બાગળ જ્યાં હશે.
લેડ છે ચી બાજુ? પછી ખાવાનું તૈયાર થઈ ગયું પછી લેડ છે.
આ ઓમ હમણાં ગયા હેરો
હા હા, તૈયાર થઈ ગયું ખાવાનું બાવાનું. કઈ નો બોરવેણમાં માટે આવ્યો.
તો બોર બોરીના તો બોરીના કોટા ચેવા વાગે તને ખબર હે બોર?
આ ચો બોર હતો છે? અરે હે રે, આગળ હે છે બાજુ દેખાતો નહીં. આ બોર નહીં ઓછો તો બોર તો ઈ ચો થવાનું આવતું તું.
એ આ ઓય ઓય હતો.
હા હા, દેખાતી ને સુમન.
અલી શું થાય છે બુન આવી
આ છોરો મને.
તાર ના છોડું તને
હા બાપા રે, છોરો
હે બુન? અલી
તાર ના
છોરો.
કોણ હ?
છોડું.
હા હા હા, હું કરે? ઉઠ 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 ઉઠ.
હે
શોભે તો શરમ નહીં આવતી તમને? શરમ નહીં આવતી? આવું કરવા બેઠા.
આ તો ભોય પડી ગયો હતો એટલે ઉભો કરતો તો હું આગળ હવે પેલા
હા હા, હું કરે? હા હોય કરે. અરે પ્રિયંકા યાર યાર, મને તો જોઈ જતું નહીં. હા
ઉભી રે, ઉભી રે.
હોભર ના
આ એવું નહીં પણ
હા, હું કરે
હોભર ના
ખબર તો ખરા, એવું નહીં.
બાબા?
ઓય ઉભી રે બુન, ઉભી રે, વાત કરું.
તો
તમે જમાઈ છો તો આ રોડી મારી બુન છો તો તમને શરમ નહીં આવતી?
પણ હું તો પણ આ તો છોઠાઈ હોયથી પડી તે ઊભી કરવા જતો
છે ને પડી પડી
હા, એટલે તું
હા
એવું નહીં મારી મોટી
લેવા જઈ હતી બાપા.
ઓયથી આમ આમ થયો પડી
છે. હા, એટલા
બાબા, મારી મોટી બુન થઈને જોજે આ કેવું કરે પ્રિયંકા, જો આ શું કરે.
તારા ઘરવાળા આવો હો.
હા, તમને શરમ નહીં આવતી?
એને ચક્કર આયા હતા. ખોબર તું ખોબર ખોબર કે તને હાલે ખોબરતી નહીં.
હા હા, મેં નજરે નજર જોઈ તું ઊંઝી રહી હતી આયા ઉપર ઊંઝી રહી
આ
ના, હું પડી
હતી.
મારો રાયડો ભાજી
જઈ તું
ના રાયલો
નાખ્યો.
પાછો.
પાડી નાખ્યો. કોઈ ચક્કર આયા તા?
ચક્કર આયા હતા હોબ ઓવા ચક્કર આયા તાન એટલે ઊભી કરવા જામ પછી હું બે ઠોઠાઈ ને આટલા ઠોઠાઈ લીધો લીહોટો પડી ગયો.
ચક્કર આયા તા ને પડી ફોય. અરે ઊભી કરવા આયા.
પછી ડાયરેક્ટ હું ભોય પડ્યો હું
ના બાપ, હું નહીં માનવાની. મારા હારે જવું નહીં હવે, હું નહીં
ઓ
હું નહીં
જવાની.
ભર, આ મારી બુન આખી જિંદગી કેવડો છે બુન.
ના બાપ, મારા ના જો પ્રિયંકા, હું હારે જવાની નહીં. આ જેનો ઘેર જઈને ખાઈને અમને મોકલી દો. મારે જવું નહીં. મી મારી નજરે નજરે તારે જવું હોય તો હું જવાની નહીં.
ના, જવું પડે એવું નહીં પણ કશું.
ના, હું નહીં જવાની. ના, મી નજરે.
તારે એવું કશું નહીં
હા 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 હા, આટલા બધા આરામી મેં તો જોયા જ નતા, આજે જ ખબર પડી.
પણ નહીં અલે હું કેવું તને ઓયથી આ ઠોઠાઈ ને ઓયથી હું એના ઉપર પડે હું ઊભી કરવા જતો હતો.
ના ના, મી મી માર ના.
હવે તારા ધણીને તું કાઢ, નકર બાપા હશે ને તો મારી નાખશે.
હા, લેડો બોલશે ને ઘેર જો ફટાફટ ખાઈ.
કશું ઘેર જઈને
હા, મારા હવે આબુ નહીં. તું તું પાછો જા.
બોલ કેમ પાછો જાય?
મારા આબુ નહીં. હું ના, હું નહીં આવવાની.
હની ના આવે તને લઈ જવાની છે.
ના, હું નહીં આવવાની. ના, હું નહીં આવવાની.
ઘરે ઘરે જઈને બાપાને કશું કયો કહેતા નહીં ને બુનને મારી નાખશે ને બનાવીને કાપી નાખશે.
હા હા, પ્રિયંકા, આપડે આ લઈ લે ઠેલી.
હા, હોવે, શું કીધું બુન?
એ ઠેલી લઈ લે તું. મી મારી નજરે નજર જોઈ.
કહેતી નહીં.
હેડો તમે આગળ હેડજો, આમાં નહીં આબુ હવે.
કેટલી
હું આવવાની નહીં.
લે હેડો.
આ તો લોચા અરે હું કહું હોપર ના, પણ હોપર ના,
હું આવવાની નહીં. ના, હું નહીં આવવાની. ના, હું તમે ગમે તે કહેશો પણ હું નહીં આવવાની.
પણ મારી વાત તો હોપર, પણ વાત તો હોપર.
ના ના હા
એ તો પેલી થઈ હતી, તમારા ઉપર વિશ્વાસ નહીં, હું એવું કરતો છું તાર એમ નહીં.
ના, હું નહીં આવવાની.
તો તાર બુનને હું ચેટલી વખત એકલીને લઈ ગયો, હું લેવા મેળવા નતો જતો.
ના, પણ હું નહીં આવવાની. ના ના, ભી એ બુમો છે પાડતી હતી તાર.
એ રે ચક્કર હતા ને મનમાં કહું અરે ઉપર પડે એટલે.
હું નહીં આવવાની.
પણ તું હેડ, હું કહું તૈયાર થઈ જા હેડ. શું કીધું?
ના બોલ હેડ હવે બાપા કહેતી નહીં કોઈ.
લે હા લે
હા તો હું ના, હેલો ઘેર
હા, બાપા કહેતી નહીં હેડ.
તૈયાર થઈ જા તું હેડ હેડ લે તું
હેલો, ફટ બધી વાત હેલો.
બાપા કહેતી નહીં.
તૈયાર થઈ જા, કોઈ ખબર ના પડે હેડ. પણ હું તને ઘેર હેડ પેલા તું
હા હેલો.
ખબર તું તારી જિંદગી બરબાદ ઘડી નહીં. ઓહો મરી જાય બાપા મારી નાખશે.
ચો બગાડી પણ
આ તો શું કરતા હતા બનેવી તને?
એ ઠેહાઈ હતી તે પડ્યા ઉપર.
આવું ના ચાલે, તું તો રોડી બેસ.
તે અત્યારે ખ- ખબર તો હવે એમ હવે નકરો થઈ એવી પણ
તો અમે જો નજરો જરો જોઈએ ખરું કહેવાય.
એ ખોટું પણ તમે હોકર નજરે જોયું.
જે જોયું હોય ને એ જ કહેવાય બુન વાભર બુન.
ના ના કહેવાય પણ એ ખોટું બધું.
ના હોય ખોટું બધું સાચું જ છે ને બાપા. હું કહેવાની જ નહીં હવે, કશું કહેવાનું નહીં. અને તને હવે વરાઈ જ દેવી છે.
એવું તું તૈયાર થઈ જા હેડ ફટલે ચમ
ના, હું નહીં આવવાની. બાપા બાપા બહાર આવો.
પણ નહીં કે બાપા, પણ પણ હોપર ના પેલા હોપર કે વાત હું બોલાવું પપ્પાને પણ ઊભી રે કે
ના, હું કહી દેવાની મારા આબુ ને હાથું જૂઠું થાય તો હું આવવાની નહીં. ના ના, હું નહીં આવું. મેં કીધું ને કે ના, હું આવવાની નહીં. હું હાથું જૂઠું થાય તો હું નહીં આવું.
હું બેટા
આ તો જૂઠું હું કરાવી દઉં તાર બુનના જોડે, તાર બુનને એવું તો સોગન ખવડાવીએ.
ના, હું નહીં આવું. ના રે, હું નહીં આવવાની, હું નહીં આવવાની.
ચમ ન્યા બાની આયા બાપા જો બાપા
ના, હું નહીં આવવાની. બાપા હાથું જૂઠું થાય તો હું આવવાની નહીં.
બાપુ આપણે ના પરાય રે.
કેમ ના પાડે?
હા એટલે મારે હારી ઠે આવી હતી ને વાય રાયરામ ઓમ કરી પડી તો હું બચાવવા જતો હું ડાયરેક્ટ એના ઉપર પડે ત્યારે કે તમે મારા જલી
હમ ઓહો, તો એમાં શું થઈ ગયું?
ના, મારા આબુ નહીં બાપા.
એવું એવું બધું કહ્યું.
હું મારું નજરે નજરે જોયું, હાથ જૂઠું નહીં થાય તો હું આવવાની નહીં. હાર ના, હું નહીં આવવાની.
બે દાડા જવું પડે,
પણ તમારે બુનને પૂછી જો ને
ના ના ના, પ્રિયંકા નહીં, પ્રિયંકા હતી જોડી.
જઈને પાછી આવજે.
પ્રિયંકા કેમ બોલતી નહીં તું?
બુન મારા તો ભર.
હા,
જો બાપા હું હાથ કહું કશું નહીં એવું.
હું જવાની નહીં. જો પ્રિયંકા બી તમને કહી દીધું, હું હારે જવાની નહીં.
એ બાપા એવું કશું હા નહીં.
ના, જો સુધી હાથું જૂઠું નહીં થાય તો સુધી હું હારે જવાની નહીં. મેં કીધું ને તો હું નહીં જવું. હવે જવું પડે.
તાર આબુ કે નહીં આબુ?
પણ મને ગમતો નહીં હતા. બીજું શું કરીએ આપણે?
હા, જવું પડે કહું.
આમાં બાપુ આયા, જો મારા બાપુ કે છે તો હું તો જાય ને કે હું આવવાની નહીં. ના ના, હું નહીં
જમાઈમાં જમાઈ તો સારો હો, જમાઈમાં કોઈ કમી નહીં.
જમે તો સારો જ છે.
જવાની. ના રે,
પપ્પા કોઈ કહો ને આટલા હારા તો
આવો એ આવો.
હા, બધા એ હા, આટલો ભરે
ચલો આટલા બહાર ઉભા હો. આવો તમે આવો.
આ ડખો પડ્યો.
શું ખબર
હવે તમારે છોરી બોલવાના છે અમે ઓય તમે તું આ પેલા વાપર મારી વાત આ મોનતી નહીં. તેના રાયરામ ઠે આય ઠે તે એના ચેરી મું ઉપર પડે એમાં જોઈ છે તેમાં કે આ રે હું એવું કરતો છું યાર.
જી સોરી હતી મારી. આ સોરી તો મારી સીધી હ.
બૂમો પાડતી હતી બાપા કે બચાવો બચાવો, રારે ઉપર પડી જતા.
તે પડીને ચક્કર આલે ના એટલે ઠે એટલે ઉપર પડે એટલે કે ઉભા થો ઉભા એમ કે તારું હોભરે ઓછું આવ્યું હોય કારણ કે મારા
હું નહીં જવાની.
સોરી જે સાચું હોય મને કહેજે.
બે દાડા જઈ આવો બેટા, જવું પડે બેટા, બે દાડા
આ પ્રિયંકા હતી, પ્રિયંકા પૂછો.
પ્રિયંકા પૂછી જો
ના હો બાપા કશું એવું નહીં. શાંતિ એનો ખાવાનું મોકલી દો અને ઓને એવો ચોક આપણે ઠેકો બહાર પાડીએ અને વળાઈ દઈએ.
પપ્પા તમે આ જો
પ્રિયંકા તો તું પેલી એ રીતે મારું કર્યું.
હા યાર છોડી એ બધું ભાગવા બોલવાનું થાય. હવે તાર ના જો નાટક ના કરે. જો તમે લઈ જો
હા લે
બે દાડા મોકલવી
બે તાર પછી આવીને
લે
પડે, બે દાડા મોકલો.
તમે પછી ખાજો. જો ખાવાનું દાળ ભાતે બનાવ્યા જો તમે જા પેલા પચાસ રૂપિયા પડ્યા તાર
લે લે બે દાડા એ આડે યાર
હા એ
ઉપર એ હતા જા બેટા.
લે અમે
હારું.
બુના હાથમાં આલું જા.
આવજો તાન લેવો પપ્પા.
લે હેડો. હવે હા ને થોડું કામ કરતી નહીં. સારું, શું કીધું?
એ રોવે ને હવે હેડ.
લે બોકડામાં મોર થાય.
હું પચાસ રૂપિયા લઈને આવે હેડ.
લે હેડ, એટલે મોર થાય. હવે રૂપિયા લ્યો કે નહીં જતું હેડ. હેડ કે અરે એક મોર થાય, હેડ તો નહીં.
હા, જવું તો પર જવું પડે, જાવું ને. હેડો.
હેડો.
જા. હા, જજો બુના.
હા, ઓને બોલાવો કે.
હેડો.
હેડ બોલાવો તો. હા, ઓને બોલાવો, લેડો કે.
લે બેટા,
ઠેલો મારો લે.
આ લેતી આવ ઠેલો ફી હો.
લે બેટા, આવજે.
એ બુન ભીરે ઠેલો લેતી આવ. પચાસ રૂપિયા
અરે
લે તમે તારી રિક્ષા ચાલુ કર.
ચાલે.
હા, જા.
હા છોડી, આવજો હો.
હા વેવે આવજો.
હા વેવાઈ, આવજો.
બે જણા રાખજો હો.
હા.
લે બોલ, ઠેલો તારો. આવજો. બુન આવજે, ફોન કરજે.
બાપા આવજો.
હા બેટા.
આવજો વેવે આવજો.
હા વેવાઈ, આવજો હો.
બે જણા મૂકી દઉં હો.
હા હા.
કોણ આવજો.
હા.
સામાન ના પાડતી દીધો પપ્પા, ખાલી આબુ પડ્યું ને એ બાધા કરવાની છે એટલે.
હા, આવું જ પડ્યું. હું તૈયાર થઈને આવી ગઈ, બધા કઈ બે દાડા રાખવાની, રાખી મૂકી જવાની છે.
તાન.
બીજો રવાનું તારા.
એ બાધા ના થઈ જાય આપડે.
આવજો.
એ આવજો.
આવજો.